લેટર ડાઉનલોડ કરી આધાર કાર્ડ અને કોલ લેટર બંને લઈને જવાના છે. કોલ લેટરના જેટલા 22 22 જેટલા મુદ્દા આપેલા છે લખેલા, એ તમામ મુદ્દા તમે એકવાર વાંચી લેજો. એવા મુદ્દા વાંચ્યા વગર જતા નહીં. અને બહેનો ખાસ કરીને જો બાયોમેટ્રિક સ્કેન કરવાનો હોય એટલે મહેંદી કે એવા હાથમાં એવા કંઈ રંગીન પદાર્થના દ્રવ્યો યુઝ કરતા નહીં, કારણ કે ત્યાં તમારા ફિંગર સ્કેન કરે, સિગ્નેચર લેવાના થશે, એવી રીતે આવશે, એટલે તમારે મહેંદી કે એવું કરવું નહીં. એટલે કોલ લેટરના તમામ મુદ્દા તમે વાંચી લેજો. હવે આપણે વાત કરવાની છે ગ્રાઉન્ડ ઉપર તમારે કઈ વાતની ધ્યાન રાખવાની છે અને કેવી રીતે ગ્રાઉન્ડ ઉપર સગવડતા હશે અને પ્રોસેસ કઈ પ્રકારની ગ્રાઉન્ડ ઉપર હશે એના વિશે આપણે વાત કરવાના છે. ચેનલ સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો વેઇટિંગ લિસ્ટમાં તમારે સૌથી પહેલાં જવાનું છે ગ્રાઉન્ડ પર. એટલે તમારે જે ગ્રાઉન્ડ આવ્યું હોય, જે તારીખ આવી હોય એ ગ્રાઉન્ડની અગાઉ તમારે એક દિવસ પહેલાં તમારે જે નજદીકની સંસ્થા અથવા કોઈ સંસ્થા તમને રહેવાની સુવિધા અથવા જમવાની સુવિધા આપતું હોય તો ત્યાં તમારે પહોંચી જવાનું છે એક દિવસ પહેલાં. અને સવારમાં વહેલું 5થી 6 વાગ્યા સુધીમાં તમારે ગ્રાઉન્ડ ઉપર તમારા ગેટ પાસે પૂગી જવાનું છે. ત્યારબાદ વેટિંગ અને ગેટ વિશે આપણે વાત કરીએ તો સૌપ્રથમ તમને એન્ટ્રી મળે કોલ લેટર અને આઈડી કાર્ડ, આધાર કાર્ડ ઉપર. તો કોલ લેટર અને આધાર કાર્ડ બે ચેકિંગ થાય તમારું. ત્યારબાદ તમારા બાયોમેટ્રિક ડેટા તપાસે. આવી રીતે જે લાઇન જ હોય છે, તમે આડાઅવળા તમારે ત્યાંથી હટી જ ન શકો એવી રીતે એ લોકોની લાઇન હોય છે. સુવિધા માટે તમારા જે પોલીસ અધિકારી હોય તે અહીંયા બંદોબસ્તમાં હોય છે. અને જે બાયોમેટ્રિક તમારા જે સ્કેન થાય ત્યારબાદ તમારે ચેસ્ટ નંબર, જે છાતી નંબરથી તમારી ઓળખાણ થશે. ગ્રાઉન્ડમાં તમારું નામ નહીં લેવામાં આવશે કે ભાઈ યજ્ઞેશભાઈ છે, માનવભાઈ છે, મોહિતભાઈ છે, એવી રીતે નામ નહીં લેવામાં આવશે. ચેસ્ટ નંબર ઉપર 122, 123 એવી રીતે તમારું ઓળખ થશે. ત્યારબાદ સેન્સર તમારા પગમાં પહેરાવશે. બે સેન્સરની ચીપ હશે, એ ચીપ તમારા પગમાં, બંને પગમાં પહેરવામાં આવશે. એક પગમાં નહીં, બંને પગમાં જ સેન્સર ચીપ હશે. એ સેન્સર લાઇન જે હોય ત્યાંથી તમે આગળ વધો એ તમારો ટાઈમિંગ અને તમારા રાઉન્ડ ગણવાના ત્યાંથી ચાલુ થાય, એ આપણે આગળ કહીશું વિડીયોમાં. અને સેન્સર લાઇન તમારી જેવી રીતે ચાલુ થાય ત્યારબાદ સેન્સર રીતે સેન્સર ચીપ બાંધી દેવામાં આવે, ત્યારબાદ સેન્સર ચેકિંગ થાય અને તમને પછી વાટે બેસાડવામાં આવે. તમારું જે ટાઈમિંગ આપેલું હોય, 7 વાગ્યાનો કોઈને ટાઈમ હોય તેને 7:30 વાગે દોડવાનું હોય, 8 વાગ્યાનો ટાઈમ હોય તો એને 8:30 વાગે દોડવાનું હોય અને 6 વાગ્યાનો ટાઈમ હોય તો 6:30 વાગે, એવી રીતે દોડવાનું ચાલુ થાય. 6 વાગે બેઝિકલી સ્ટાર્ટિંગ ચાલુ થાય, એવી રીતે 4થી 5 શિફ્ટમાં દોડાવે. એક શિફ્ટમાં 200 હોય અથવા 300 હોય, કારણ કે આપણે જીપીએસસીના જે અધ્યક્ષ છે હસમુખભાઈ પટેલ, એમણે કીધું છે કે 1500 જણાને એકસાથે દોડાવવાના છે, તો શિફ્ટ વધારી શકે છે. પણ આપણે એમાં ધ્યાન નથી દેવાનું. 200 દોડાવે કે 300 દોડાવે, તમે આ સેન્સર લાઇનથી આગળ દોડશો ત્યારે જ તમારું ચાલુ થશે. ગમે એટલા પાછળ હોય, તમે આ સેન્સર લાઇનથી આગળ જયો દોડવાનું એટલે તમારે રાઉન્ડ ચાલુ થાય, ટાઈમ ત્યાંથી ચાલુ થાય. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. ગમે એટલા આગળ પાછળ હોય, હા તમે પાછળ હોય તો તમારે સાઈડ કાપવી પડશે બધાની જે આગળ દોડતા હોય એની. અને આગળ હોય તો એ ફાયદો, તમે શરૂઆતમાં કવર કરી લીધું અને તમારી સાઈડ કોઈ નહીં કાપશે, પાછા ફરીને એના અમુકને એની સાઈડ કાપશો.
તો એવી રીતે તમને વાટે બેસાડે, પછી તમને દોડાવે, તમારો ટાઈમ આવે એ પ્રમાણે તમને કહે કે હાલો ગો, ભાગો હવે. તો એવી રીતે તમારે દોડવાનું છે. જેમને 4 રાઉન્ડ છે, બહેનોને 4 રાઉન્ડ મારવાના છે. છેલ્લી ભરતી છે એવી રીતે સમજી જિંદગીનો છેલ્લા રાઉન્ડ મારવાના છે, છેલ્લી વાર દોડવાનું છે, એવી રીતે 4 રાઉન્ડ તમારે મારવાના છે. ભાઈઓને 13 12 જે રાઉન્ડ આવે એ રાઉન્ડ તમારે મારવાના છે. ઊભું નથી રહી જવાનું. કોઈ થાકી જાય છે, શ્વાસ ચડે છે, પેટમાં આટી ચડે છે, તે દોડવાનું છે, રાઉન્ડ પૂરા કરવાના છે. એ તમારું ટાઈમિંગ આવી જશે, તમારે ધ્યાન રાખવાનું છે, પણ ઊભું નથી રહેવાનું. ત્યારબાદ તમે રબરની રિંગ હાથમાં પહેરી શકો છો. ભાઈઓ ખાસ કરીને રાઉન્ડ ગણવામાં ધ્યાન રાખે. 12 અથવા 13 રાઉન્ડ જે આવે એમાં તમે રબરની રિંગ તમારી આંગળીમાં, આ આંગળી, આ આંગળી છે, એવી રીતે આંગળીમાં તમે જેટલી આંગળી છે એમાં બધીમાં આંગળીમાં રિંગ પહેરી રાખજો. જેવી રીતે રાઉન્ડ પૂરા થતા જાય એવી રીતે તમારે એક એક રિંગ ઘા કરતી જવાની અને આવી રીતે તમારે રાઉન્ડ ગણવાના છે. કારણ કે ઘણીવાર ઉમેદવારને એવું થાય છે કે 13 રાઉન્ડ મારી લીધા હોય પણ એ રાઉન્ડ તમારા બહાર જ થયા હોય. તો જેવી રીતે ગો કહેશે એવી રીતે તમામને દોડવાનું છે એક સાથે, અથવા તો પહેલી લાઈન દોડાવે, બીજી લાઈન દોડાવે, ત્રીજી લાઈન દોડાવે, એવી રીતે દોડાવે. તો એવી રીતે તમારે દોડવાનું છે અને જેવી રીતે તમે રાઉન્ડ પૂરા કરો અને પછી જેટલા એ આ શિફ્ટમાં, એક શિફ્ટમાં 200-300 હોય, બધાને એક સાથે બેસાડે. ત્યારબાદ જે ફેલ થઈ ગયેલો હોય એના રોલ નંબર અથવા જે બેઠક ક્રમાંક હોય કાં ચેસ્ટ નંબર હોય એને જે પહેલાં બોલાવે અને એને કહે કે ભાઈ તમે ફેલ છો, એટલે એનું કોલ લેટર લઈને એને જવાનું એક્ઝિટ પોઈન્ટ ઉપર. ત્યાં કોલ લેટરમાં તમારો ફેલનો સિક્કો મારી દે અને તમારે કોલ લેટર લઈને ઘરે જતું રહેવાનું ફેલ થયેલ માટે. અને જે પાસ હોય એના નામ બોલવામાં આવે છે અને પાસ થઈ એને લંબાઈ ચેકિંગ માટે જવાનું. લંબાઈમાં તમારે 0.5 સેન્ટીમીટર ઘટતું હોય, કોઈ અધિકારી સારો હોય તો ચલવી લેતો હોય કે રાઉન્ડ ફિગર કરીને 105 સેન્ટ કરી દેતો હોય. બાકી તમારે હાઇટ તો પૂરી જોઈએ છે, 164 63 એ બધા ફેલ. અને ત્યારબાદ તમારી છાતીની માપણી થાય છે કે એમાં તમારે 15-20 પુશઅપ મારીને જ જવા, એટલે 5 સેન્ટીમીટરનો ફુલાવો તમારે ઓટોમેટિક આવી જાય. ઓક્સિજન ભરીને છાતી ફુલાવવાની છે, એના વિશે આપણે વિડીયો બનાવેલો છે, તો ઉપર તમને મળી જશે, એ તમારે વિડીયો જોઈ લેવાનો કે નીચે આપણી ચેનલ ઉપર તમે જોઈ શકો છો. ત્યારબાદ તમારી સહી લઈ લેવાની છે અને તમારે ઘરે જવા માટે કહી દે છે. તમારા કોલ લેટરમાં પીઈટી પાસનો સિક્કો લાગી જાય છે, પીએચડી પાસનો સિક્કો મારી દે છે, એટલે કોલ લેટરમાં સિક્કો એ પ્રકારનો કંઈક લાગી જાય છે. અને ત્યારબાદ તમારે ઘરે જતું રહેવાનું છે. તમારો ફોન અને ડેટા બધો કલેક્ટ કરી, બેગ હોય, ફોન હોય, એવી રીતે તમારે લઈ ઘરે ફોન કરી દેવાનો છે કે ભાઈ આપણો પાસ થઈ ગયો. મિત્રને ફોન કરી દેવાનો છે કે ભાઈ આજથી તું સિંઘમના અને સૂર્યવંશીના, સિમ્બાના એવા સોંગ ચડવાનું ચાલુ કરી દે, ભાઈ તારો ગ્રાઉન્ડ પાસ કરી ગયો છે. એટલે એવું કાંઈ કરવું નહીં, ઘરે જઈને વાંચવા માંડવું, મેરિટમાં ગોત્યા નહીં ચડ્યો. તો આ પ્રકારની કંઈક માહિતી હતી. તો ખાસ કરીને તમને ઇલેક્ટ્રિક સાધનો કોઈ લઈ જવા નહીં દે, તમારે છે ને કાંટાવાળી ઘડિયાળ પહેરીને જવાની છે. એટલે કોલ લેટરમાં તમે વાંચશો 22 મુદ્દા એટલે તમને ખબર પડી જશે. એટલે મુદ્દા એકવાર તમારે વાંચી લેવા. અને નેક્સ્ટ આપણે ગ્રાઉન્ડ વિશે વિડીયો બનાવવાના છે, કેવી રીતે તમારે અહીંયા રનિંગ કરવાનું છે. ઓકે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન રાખો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.